આયો તારી જાતે રે, બીજાને તું તો શું ઢૂંઢે રે? લાયો કોઈને સાથે રે, આ પોકાર પાડે કોણ બોલે રે? પોકાર પાડે કોણ બોલે રે? એ પોકાર પાડે કોણ બોલે રે? ભલે ધમકાર થાય, મારું ચોખ્ખું કહેવાનું, બરોબર શબ્દમાં ધ્યાન રાખવાનું આપણે. હું કે છે બાપુ, આયો તારી જાતે બીજાને તું શું ઢૂંઢે? લાયો કોઈને સાથે રે, આ પોકાર પાડે કોણ બોલે? એને ઓળખી લે એમ કે. પણ એ ગુરુ વગર ઓળખાય એવો? હું કે છે આગળ? એ દર્પણ લીધો હાથમાં અને જોયો પોતાનું પ્રતિબિંબ. આ મય જોઈને રાજી થયો, હવે બન્યો એકનો બે. તાલી તાલી વાહ તાલી, આહા, તાલી બૂમો પાડે રે, આ વારે પાડે કોણ કરે રે? તાલી બૂમો પાડે રે, વારે પાડે કોણ કરે રે? આયો તારી જાતે રે, બીજાને તું તો ઢૂંઢે રે. ભાઈ ભાઈ, લાયો કોઈને સાથે રે, આ પોકાર પાડે કોણ બોલે રે? પોકાર પાડે કોણ બોલે રે? એ પોકાર પાડે કોણ બોલે રે? હાય કે દર્પણ લીધો હાથમાં, જોયું પોતાનું પ્રતિબિંબ કે હલો એક બીજો ને એક મેં, કે બે જણા થઈ જશે, હા વાંધો આવે, પણ તું નો તું જ છે, બીજો કોઈ છે. અને એવું જ જ્ઞાન ગુરુ મહારાજ આપણને આપેલું છે અને એવું થઈ જવા જોઈએ. હે અલામ હોમે એલા આપણે કહીએ અમે કરો કે તા કે હા, આની જેવો તે દાડે તમને સમજાવી દીધેલું ગુરુ મહારાજ.
અને આમાં દેખાયું ને અમે સમજાય એ ફેર છે પાછો. અમે બારવા જશો તો તમારું સ્વરૂપ દેખાશે નહીં. બોલીએ સદગુરુ. અને દેખાય હું એ પાછું નક્કી કરાયું છે ગુરુ મહારાજ. એ પાછું કઈ ખોવાઈ ગયું તો જોઈ કાઢજે. દેખાય હું એમ, ખવાય હું એમ, બોલાય હું એમ, એ પાછું જોઈ કાઢવાનું કઈ ખોવાઈ ગયું હોય તો. બોલીએ સદગુરુ. એ પાણીમાં નક્ષત્ર દેખી જોયું, વરી જોયું પોતાનું પ્રતિબિંબ. આ હીરો માનીને લેવા પડ્યો, તારે તરત ગુમાયો પોતાનો પ્રાણ. આહા, તાલી તાલી ભાઈ ભાઈ. આહા, ધર્મ નરે તારે પાણી મજામાં કમળ તરે રે ભાઈ. ધર્મ નરે તારે પાણી મજામાં કમળ તરે રે. આયો તારી જાતે રે, બીજાને તું તો ઢૂંઢે રે ભાઈ. આયો કોઈને જાતે રે, આ પોકાર પાડે કોણ બોલે રે? પોકાર પાડે કોણ બોલે રે? એ પોકાર પાડે કોણ બોલે રે? ભાઈ ભાઈ. પાણીમાં નક્ષત્ર દેખી જોયું જોયું પોતાનું પ્રતિબિંબ. હીરો માનીને લેવા પડ્યો તા કે તરત ગુમાયો પોતાનો પ્રાણ. તરન નર કોઈ જુધારે પાણીમાં જેમ કમળ તરી જાય કે એવું આપણે સમજી જવાનું છે. આ ભવસાગરમાં આપણે તરી જવાય એવું ગુરુ મહારાજ શબ્દો આલે છે. આગળ શું કે છે બાપુ? એ ધની વિનાનું ઢોર, આહા, એને લઈ ગયા છે ચોર. આ સંકટની બારી આવે તારે કોણ લેશે ઉગારે?
ગોવાળ વિનાની ગતિ રે, આ ગતિ તારી કેમ થાશે રે? ભાઈ ભાઈ, ગોવાળ વિનાની ગતિ રે, આ ગતિ તારી કેમ થાશે રે? ભાઈ ભાઈ, આયો તારે જાતે રે, બીજાને તો તો ક્યું ઢૂંઢે રે? લાયો કોઈને સાથે રે, આ પોકર પાડે કોણ બોલે રે? પોકર પાડે કોણ બોલે રે? એ પોકર પાડે કોણ બોલે રે? ભાઈ ભાઈ ભાઈ, તે ધની વિનાનું ઢોર એને લઈ ગયા છે ચોર. સંકટની બારી આવે તા કોણ લેશે ઉગારી કે? આવડે અમે વાળા વચ્ચે આ પેલા જબ્બર આખલા છૂટો ફરે, એને હરાડો કે કે એને કોઈક ચોર લઈ જાય તા એનો કોઈ ધની. હે, ગોવાળ વિનાની ગતિ રે, ગતિ તારી કેમ થશે કે? હે, માથે ધની હોવા જોઈએ એમ કે છે. તો એ ધની છે ને, કદાચ બજારમાં ગયો હોય ને તો તડકો આવી ગયો હશે, મારા ઢોરને ચાર નાખવાની છે, બજારમાં ત્યાં વેલો વેલો ના અહીંયા હશે. અને પેલા છૂટાને એને હું કીધું હરાડો. અને ગુરુ મહારાજ જો ખીલે બાંધે તો સોનાથી રહેજો, નહીં પછી હો હરાડો. બોલે સદગુરુ, કોઈ પૂરો ની નાખશે, કોઈ પોની ની આપશે. પાછી ખીલે જે ગુરુ મહારાજ બાંધે છે વચન નો ખીલો, તો સોના હાથી રહેજો, બાપનું હો હાલ છે. બોલીએ સદગુરુ. હે, પછી ને બાપનું હો હાલે કે ને? આ જોવો ને બેહી રહ્યા હતા. હે, આ દાખલા પુરાના દાખલા લેવા એમ કે આ પુરાના દાખલા. હે, હજુ આ ખીલો બેહી રહી છે, હજુ અહીંયા આવવાનો જ છે, પણ ખીલા નીતા અમુક દોયડા તોડી તોડી નાખી દે, એની કશું કિંમત થાય નહીં.
એટલે ખૂબ ધ્યાન રાખવું. હા, ગુરુ કર્યા પછી ખૂબ ધ્યાન રાખવું અને ગુરુ મિલા તો સબ મિલા, પછી તમારે બીજી કોઈ જોવાની રહેશે નહીં. એવી વસ્તુ સમજાવી દીધી તમને. અને ગુરુ છેલ્લી દીકરી જ કીધી કે તે હો ચાલે, આનથી બીજી દીકરીઓ આવે નહીં છે, પણ હેઠી એ દીકરીને આપણું ખરેખર સમજ આપી દીધી તો આપણે કેવી દીકરી બનવા જોઈએ એમ. હે, પેલા આગળ કીધું ગુરુ તારે ચેલો આપ તરત એમ થવા જોઈએ. હે, આજે ગુરુ ને હક ઉડાડી દે એમ કરે પછી કોમ મેર પડે. હે, ખૂબ વિચારવાનું. અને પહેલે તો આપણે આને સુધારો તો તમારી કિંમત થશે. હા હા, આ મુખથી જેમ તેમ બોલાય નહીં, જેમ તેમ ગાર પણ બોલાય નહીં, જેમ તેમ કોઈની નિંદા પણ થાય નહીં, કોઈની તારી મારી કોની મારી પણ કરવાની નહીં. કદાચ થાય તો તરત જ આમ ગુરુ મહારાજ યાદ આવી જવા જોઈએ. નહીં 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 નહીં, મારથી આવું નહીં બોલાય. અને કદાચ કોઈક બોલતો હોય બધા, કદાચ આપણા ગુરુની કોઈ નિંદા કરતો હોય તોય પણ આપણને એવું જનૂન હોવા જોઈએ. કાંઈને બંધ કરાવો કા પછી અહીંયાથી ચાલતા થઈ જવાનું. બોલે સદગુરુ. આપણે અહીંયા અહીં અહીં કરીએ તો પછી પેલા સારું લાગે. હું હે હા કુમારી હોવા જોઈએ આપણા. આપણા બાપુની કોઈ નિંદા કરે નહીં. બોલીએ સદગુરુ. આગળ શું કહેશે બાપુ? બહુ શબ્દમાં ધ્યાન રાખવાનું. થોડુંક જ આલીએ પણ એમ બરોબર જ, બરોબર. હા, એ તો આખું ગાડું ભરી લીજે અને પછી તોજીને ઉપર ની તા કચરો કરે. અમે એવું નહીં, અમે ચોખ્ખું કરીને જ આલીએ. બોલીએ સદગુરુ. એમાંથી કશો કચરો જ નહીં કાઢવો પડે એમ. એટલે હોજારી હોજારી તમે નાખીએ પણ તમારે વહેલું લેવા હોય. એ પ્રગટ દેવ મૂકીને આહા એ પથ્થર પૂજવાની રાખી છે ટેવ. આ તન મંદિર ખોલી જોવો ભાઈ, આ પ્રગટ છે તારો દેવ.